ડિસેમ્બરની પહેલી તારીખે ગુજરાતીઓને પડ્યો મોંઘવારીનો માર, આજે સીએનજી ગેસના ભાવમાં વધારો નોંધાયો.
ડિસેમ્બરની પહેલી તારીખ આવતા જ ગુજરાતની જનતા પર મોંઘવારીનો માર પડ્યો છે. ગુજરાતીઓના ફરી એકવાર ખિસ્સા ખાલી થવા જઈ રહ્યા છે, કારણ કે પહેલી ડિસેમ્બરે GUJARAT ગેસના સીએનજીના ભાવમાં વધારાની જાહેરાત કરાઈ છે. કુલ દોઢ રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો છે. નવો ભાવ વધારાનો આજથી અમલમાં રહેશે. કેટલો ભાવ વધારાયો? GUJARAT ગેસ તરફથી જાહેર કરાયેલા નોટિફિકેશનમાં જણાવ્યું કે GUJARAT ગેસના સીએનજીમાં આજથી એક પોઈન્ટ પચાસ રૂપિયાનો વધારો કરાયો છે. આજથી સીએનજીનો ભાવ સિત્યાસી રૂપિયા અને છ્યાસી પૈસાનો ભાવ રહેશે. જો કે દેશના અન્ય રાજ્યો કરતાં આ ભાવ વધારા પછી પણ ગુજરાતમાં સીએનજીનો ભાવ ઓછો છે.
વધારો તો આમ તો રેગ્યુલર ચાલુ જ છે. આ ચાર છ મહિનાથી વધારો નથી, બાકી રેગ્યુલર ચાલુ જ હોય, આમાં કંઈ ફેરફાર થતો નથી. એ લગભગ બાટલા ઉપર આધારિત હોય અમારો, જે ગેસમાં જે બાટલો હોય ને ટાંકીની જેટલાની હોય ને એના ઉપર આધારિત હોય.
હાલ શું કેજીનો ભાવ શું ચાલી રહ્યો છે?
હમ, અહીંયા તો સેવન્ટી નાઇન છે અને અલગ અલગ પછી બીજ અડાણીવાળો આવે છોતેર રૂપિયા આવે, પંચોતેર છોતેર રૂપિયા અડાણીવાળાનો ભાવ આવે.
હા, અને
ભાવ વધારાને જોઈને તો સીએનજી સસ્તું પડે આમ તો પબ્લિકમાં, જે અમારા ધંધાદારી માણસ હોય એના માટે સીએનજી સસ્તું પડે, પણ એનો કોઈ નિકાલ નથી, કેમ કે અહીંયા ગેસ મળે, આગળ કોઈ જગ્યાએ ગેસ છે નથી, એટલે ના છૂટકારે અમારે અહીંયા લાઈનમાં ઊભો રહેવું પડે પાછો.
હા હા
ભાષામાં કહેવા માંગુ છું, આ મોંઘવારીમાં નહીં પોસાતું.
હા.
ઘરદાર કેવું ચલાવવાનું? ભાડેથી રહીએ છીએ મકાનોમાં, ભાડું ભરીએ કે પછી ગેસ ભરીને ધંધો કરીએ, ધંધામાં કોઈ ઠેકાણું છે નહીં. પેસેન્જરમાં ચાર ચાર પાંચ પાંચ સવારી અમે લઈ જઈએ તો પોલીસવાળા પકડે છે, પોલીસવાળા દંડ ભરાવે છે, પાંચસો રૂપિયા લે છે. હરેક જગ્યા પર પાંચસો પાંચસો રૂપિયા માંગે છે. રિક્ષાવાળા પાસેથી તો કોઈ બી ગાડી હોય, કાર્ટિંગ ગાડી હોય, કોઈ બી ગાડી હોય, પોલીસ ખાતું ખાલી બસ પૈસા ઉઘરાણ કરીને ગજવામાં મૂકે છે. પૈસા ખાલી જોઈએ એમને, કોઈ પાવતી બાવતી નહીં આપતા.
કેટલા આપો છો રોજ? રોજના થાય છે તમારા પાવતી ભાડું?
દરરોજ દરરોજના પાંચસો રૂપિયા લે જ છે.
કેટલા આપો છો?
તમે પાંચ કઈ પ્રતાપનગર જતા રહો કે તમે સુમા તલાવ જતા રહો કે તમે પછી અહીંયા આપણા
કયા વિસ્તારમાં લે છે? સૌથી વધારે ક્યાં રોકે છે, લે છે તમે?
વધારે વધારે પ્રતાપનગર બ્રિજ પાસે
શું કહીને લે છે તમારી પાસે?
એવું કે છે તમે પાંચ જણને બિહાડ્યા, ચાર જણની ત્રણ જણની સીટ છે. સાહેબ, હમણાં રોજીરોટી કેવી રીતના ચલાવીએ? પેસેન્જરો નહીં ભરીએ તો કેવી રીતના ચાલશે?
સીએનજી ના ભાવ વધારા પર તમે શું કહેશો? રિક્ષા પર કેટલું ફરક પડી રહ્યો છે તમને?
બહુ બહુ ફરક પડી રહ્યો છે ચલાવવાનો. અમને કે એવું લાગે છે કે ભીખ માંગીએ કટોરો લઈને, નહીં તો પછી MODI સાહેબ પાસે હું કંઈ રિક્વેસ્ટ કરવા જેવી છે નથી, કંઈ માનતા છે નથી.
હા, હા, નથી.
હવે આ બધો વધારો થાય છે, બરાબર છે.
હા હા.
ભોગવવાનું તો અમારે રિક્ષાવાળાને જ છે.
હમ
આ બબે કલાક એ અમારે બેસી રહેવું પડે છે, બરાબર છે.
હમ.
તો અમે ધંધો કેટલા કલાક કરીએ એ મને બતાવો. હવે ધંધામાં આખા બરોડામાં કે આખા અમદાવાદમાં બધે સટલ થઈ ગયું છે.
મીટરથી કોઈ બેસતું નથી, મીટર કોઈને પેસેન્જરને જ નહીં પોસાતું, એટલે અમારે તો હાઈ સ્પીડ કરીને હાથ પડે રોટલો તો કાઢવો પડશે ને.
કેટલા વર્ષોથી આપ ચલાવો છો? જેમ કે તમારી ઉંમર પણ લાગી રહી
मैंने बोला बयासी की साल से लाइन में हूँ। जब छः लीटर छः रुपये लीटर पेट्रोल मिलता था, जब से मैं लाइन में हूँ।
એ કરતા
मेरे किलोमीटर पच गए
પચાસ પચાસ વર્ષથી કાકા ચલાવે છે.
हैं।
પચાસ પિસ્તાલીસ વર્ષ, વીસ ત્રીસ,
રોજે કેટલાનું પુરાવો છો તમે સીએનજી?
अभी भी आपको बोला मैं सौ रुपये का
સો રૂપિયા.
હા,
डलाता हूँ, सौ एक सौ बीस, जो तीन सौ साढ़े तीन सौ का धंधा हो जावे, गैस से निकल गया, घर का निकल गया।
ભાવ ઓછો થવો જોઈએ સીએનજીનો?
अब वो तो मेरे कहने से कम होगा।
લાગે છે તમને એઝ અ નાગરિક તરીકે કે અમને તકલીફ પડી રહી છે?
सब नागरिक को तकलीफ है, मेरे को क्या, सबको तकलीफ है।
હમ.
जो घर चलाते हो सबको तकलीफ ही तकलीफ है। वो तो खाली कहने का है, सामने से लड्डू अपने को बड़ा दिखता है कि रिक्शा वाले ऑटो वाले यानी कि बहुत कमाते हैं, बहुत कमाते हैं। हमारे को कितनी परेशानी होती है, कितनी तकलीफें उठानी पड़ती है, वो तो हम ही जानते हैं।